ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂની રેડ દરમિયાન ફરાર થયેલ આરોપીને ઝડપી લીધો.
ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે 2 દિવસ પૂર્વે શહેરના સિંધુનગર સ્મશાન નજીક પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે રેડ કરી હતી. રેડ દરમિયાન ઓરડીમાં સંતાડી રાખવામાં આવેલા વિદેશી દારૂના જથ્થાને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો હતો, જેમાં બુટલેગર સુરેશભાઈ ભગવાનભાઈ સાટિયાની ઓરડીમાં સંતાડવામાં આવેલો 3274 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે 8,48,000થી વધુ કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જોકે રેડ દરમિયાન આરોપી ફરાર થઈ જતા તેને શોધવા માટે તપાસ હાથ ધરતા સુરેશભાઈ ભગવાનભાઈ સાટિયા નામનો આરોપી મળી આવતા તેને ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.
છે બહુ સૌથી પહેલા. હા, રોજ હોય. દિવસે રાતે ગમે તે. હાલો અલીભાઈ. કેમ છો?